સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં સાતમી જુલાઈએ રાત્રિના સમયે થયેલી લૂંટ અને મર્ડરની ઘટનાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. લૂંટારો જ્યારે દાગીના ભરેલો થેલો લઈને ભાગી રહ્યા હતા ત્યારે જ દોડી આવેલા આશીષ રાજપરા નામના વેપારીએ લૂંટારોને રોકવાનો પ્રયાસ કરતા ધડાધડ ફાયરિંગ કરતા આશીષ રાજપરા ત્યાં જ ઢળી પડ્યા હતા, જેનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સ પેઢીમાં રાત્રિના સમયે બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં હથિયારો સાથે ઘૂસી આવેલા લૂંટારુઓએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા જ્વેલર્સ પેઢીના માલિક આશીષ રાજપરાનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને અંજામ આપી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. જોકે એક લૂંટારાને લોકોએ ઝડપી ઢોર માર મારતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અન્ય નાસી છૂટેલા ત્રણ લૂંટારાને ઝડપી પાડવા પોલીસે પાંચ ટીમની રચના કરી છે. આ બનાવ બન્યો ત્યારે બાજુની દુકાનમાં હાજર એક પ્રત્યક્ષદર્શીએ સમગ્ર ઘટનાની સનસનીખેજ વિગતો વર્ણવી હતી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં સોમવારે રાત્રિના જ્વેલર્સના માલિક આશીષ રાજપરાના ભાઈ વિશાલ રાજપરા, અન્ય બે યુવતી અને એક કર્મચારી હાજર હતા. આ સમયે ચાર લૂંટારુઓ હથિયાર સાથે દુકાનમાં ઘસી આવ્યા હતા. શ્રીનાથજી જ્વેલર્સની બાજુમાં આવેલી દુકાનમાં આશીષભાઈ રાજપરા પણ હાજર હતા. પોતાના લેપટોપમાં દુકાનના લાઈવ સીસીટીવીમાં લૂંટારુઓ ઘૂસ્યા હોવાની જાણ થતાં તેઓ પળભરનો વિચાર કર્યા વગર જ દોડી આવ્યા હતા. લૂંટારુઓને રોકવાનો પ્રયાસ કરતા આશીષભાઈ પર ફાયરિંગ કર્યું હતું અને દાગીનાનો થેલો ભરીને નાસી છૂટ્યા હતા. આ ફાયરિંગનો અવાજ સાંભળતા જ આસપાસથી અન્ય વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા, જેમને જોઈ લૂંટારુઓ ભાગ્યા હતા. લૂંટારુઓએ લોકો ઉપર પણ ફાયરિંગ કરતા એક શાકભાજીની લારીવાળા નાઝીમ શેખને પગમાં ગોળી વાગી હતી. તેમ છતાં લોકોએ હિંમતપૂર્વક એક લૂંટારાને ઝડપી પાડ્યો હતો અને ઢોર માર માર્યો હતો. ઝડપાયેલા લૂંટારાનું નામ દીપક પાસવાન હોવાનું સામે આવ્યું છે. હાલ તેની પોલીસ બંદોબસ્ત હેઠળ સારવાર ચાલી રહી છે. લૂંટારુઓ જે દાગીના ભરેલો થેલો લઈને ભાગ્યા હતા એ દુકાનની બહારથી જ મળ્યો હતો. સચિનમાં બનેલી જ્વેલરી શોપ લૂંટ અને ફાયરિંગની ઘટનામાં પોલીસને મહત્વપૂર્ણ માહિતી મળી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, આરોપીઓ લૂંટને અંજામ આપવા માટે બે દિવસ પહેલા જ બિહારથી આવ્યા હતા. તેમને સચિનની જ એક વ્યક્તિએ લૂંટ અંગેની ટીપ આપી હોવાનું સામે આવ્યું છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ટીપ આપનાર હોજીવાલા એસ્ટેટમાં ચપ્પલ બનાવતી ફેક્ટરીમાં જ કામ કરે છે. આ સમગ્ર ઘટના સીવી માર્કેટના પેસેજ એરિયામાં બની હતી. લૂંટારુઓ લૂંટ કરીને દુકાનમાંથી બહાર નીકળી રહ્યા હતા એ જ સમયે જ્વેલર્સ આશીષ રાજપરા ત્યાં પહોંચ્યા હતા. આશીષે લૂંટારાનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કરતા આરોપીઓએ તેના ઉપર પણ ત્રણ ગોળી મારી હતી, જેના કારણે તેમનું કરુણ મોત નીપજ્યું હતું.
અ, ગઈકાલે રાત્રે સાડા આઠથી પોણા નવની આસપાસ અ, સચિન પોલીસ સ્ટેશનના સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને એક જ્વેલરીનું શોરૂમ છે. એમાં ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે જ્વેલરીના શોરૂમમાં એન્ટર થયા અને અ, ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતું અને એમણે અંદર જે અ, જ્વેલરી શોરૂમના માલિક અ, વિશાલભાઈ રાજપરા અને અ, બે એમ્પ્લોઈ, મહિલા એમ્પ્લોઈ અને એક બીજા એક બેઠેલા હતા. આ ચારે ચારે ચાર જણને ધાક ધમકી આપી અને એક બીજા એક એ બધાને એક સાઈડ કરી અને એમની પાસે, આરોપીઓ પાસે જે મોટી બેગ હતી એ બેગમાં ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એમને ભર્યા અને આ ચાર આરોપીઓ અ, જ્વેલરી શોરૂમમાં બહારની તરફ આવી અને સાંકડી લોબી છે ત્યાંથી ભાગવા જતા હતા. એ દરમિયાન આ વિશાલભાઈ રાજપરાના એક બ્રધર કે જે આગળના શોરૂમમાં હતા, એમણે એ જોયું તો સામે ગલીમાં આવ્યા અને એમણે પ્રતિકાર કર્યો, એમણે રોકવા માટે આરોપીઓને પ્રતિ અ, અ, પ્રયત્ન કર્યો. અ, ત્યારે આ અ, આરોપીઓ પૈકી એક આરોપીઓએ એના સાથે એના પાસે જે ફાયર આર્મ્સ હતું એને એ- એના મદદ એના અ, પાસેથી એને બે બુલેટ ફાયર કરી અને આજે વિક્ટિમ આશીષ રાજપરા જે છે એમના છાતીના ભાગે વાગ્યું, એ ગંભીર ઈજા થતાં એમનું ડેથ થયું છે. અ, અને અ, આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આ આરોપીને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે અ, સુરત અ, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અ, આ આરોપીનું નામ અ, દીપક પાસવાન કરી અને ક્લિયર થઈ ગયું છે. આરોપીની પૂછપરછ અને અન્ય જે તપાસ દરમિયાન મહત્વના પુરાવાઓ કલેક્ટ કરવામાં આવેલા છે એ આધારે અન્ય આરોપીઓના નામ પણ ક્લિયર થઈ ગયા છે અને પ્રાથમિક વિગતો અ, જે અ, મળેલી છે એ આધારે આ તમામ આરોપીઓ હતા બે દિવસ પહેલાં જ અ, બિહારથી અહીંયા અ, લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા સુરત શહેરમાં અને આ ત્રણ આરોપીઓ જે હજુ પકડાયેલા નથી, અ, એમને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ છથી વધુ ટીમ અ, ફિલ્ડમાં કાર્યરત છે.
कल साढ़े आठ के लगभग दो तीन बंदूकधारी ऐसा लूट करने आए थे। मुझे पता है बाहर ऐसा अफरा तफरी थी कि दरवाजा खोल के मैंने जैसे देखा कि बाहर कोई गन लेके खड़ा है, तो मैंने अपनी जान का बचाते हुए जैसे कुछ और बाजू वाले जिस भाई का वो अवसान हुआ है, वो भाई और हम दोनों बाहर ही जैसे देखा बंदूक उसने फायर किया, हम लोग तुरंत पीछे हो गए। तो उसी टाइम पे मैंने मेरा दुकान का कांच लॉक और शटर डाउन कर दिया। उसके बाद बाद में क्या वो घटना, गोली कैसे लगी वो सब तो पता नहीं, क्योंकि पीछे की दुकान में लगी। मैं तो मेरी जाली बंद कर, जाली मुझे लगी मेरे पाँव में, खाली वो अंदर की मार हड्डी पे, बाकी ऐसा लगी कोई चोट नहीं है। तीन से चार हो गए, इतना देखने का उस टाइम टाइम नहीं था। वो एक फायर हुआ तो तुरंत फायर का आवाज़ सुन के मैंने लॉक कर दिया दुकान को अपने।